મારા ઘરમાં મારી માતા અને હું બંને રહેતા હતા. મારી ઉંમર થતાં જ માતા અને એક મહિના પહેલાં જ મારી સગાઈ થઈ હતી. એ છોકરાનું હું નામ વિવેક માટે ખૂબ ખુશ હતી. હું ઉત્સાહિત છોકરી તેના લગ્નથી ખૂબ ખુશ હોય છે. તે પોતાના માટે સપના જોવા અંત લાગે છે. હું મારા લગ્નથી ખૂબ જ ખુશ. મારા માતા પિતા ધામધૂમથી મારા લગ્ન કરવા માગતા હતા અને મારો પરિવાર પણ મારા લગ્નથી ખૂબ ખુશ હતો. મારા પાર્લરમાં જઈને તૈયાર થવાનું હતું. મારા લગ્નના કપડાં સાસરેથી આવી ચૂક્યા હતા. મારા લગ્નના લાલ ચોલી ખૂબ મસ્ત રાખવામાં આવી હતી. તે ખુશ થઈને મારી માતાએ કહ્યું કે આ લીંબુ કોણ લાવ્યું છે? આ ચોલી ખૂબ જ સુંદર લાગી રહી હતી. મારી માતાએ કહ્યું કે દીકરી, તારા સાસરેથી આવ્યો છે. આ સાંભળી મારી આંખો ખુશીથી ચમકી રહી હતી. આવા સુંદર વસ્તુઓ અને આવી સુંદર બંગડીઓ જોઈને મને ખૂબ આનંદ થયો. મેં મારી માતાને કહ્યું કે માતા, કપડાં તો સારા છે પણ આ બધું સારું નથી, તે મને પસંદ ના આવી. મારા માતા કહેવા લાગી, ભગવાનનો આભાર માનો કે તને આજે આટલું સારું મળ્યું છે. બધી છોકરીઓ તે સારી વસ્તુઓ પણ મળતી નથી. મા કહેવા લાગી, ભગવાનની કૃપાથી બધા સગા સંબંધીઓ મળીને તારા લગ્નની તમામ વ્યવસ્થા કરી આપી, નહીં તો હું એટલી ગરીબ સ્ત્રી છું કે તારા માટે કંઈ કરી શકતી નહીં. મારી માતાએ મારા લગ્નની સામગ્રી અને મારા લગ્નના કપડાં ખૂબ જ મહેનત કરીને ભેગા કર્યા હતા. નહીં તો અમારા ઘરમાં પણ રમવા પણ કમી હતી. મારા લગ્નના મારા પરિવાર થવાના હતા એ મારા લગ્ન પણ સારી રીતે કરાવવાનો પ્રયાસ કર્યો હતો. હું ભગવાનનો આભાર માની રહી હતી કે મારા લગ્નની તમામ વ્યવસ્થા થઈ ગઈ છે અને ભગવાનનો આભાર કે લગ્ન સારા પરિવારમાં થઈ રહ્યા છે, કારણ કે અમારી ઈચ્છા દરેક છોકરીની તેના લગ્નમાં સૌથી સુંદર દેખાવાની ઈચ્છા હોય જ છે. મારા લગ્ન કરવાનો સમય પર આવી ગયો હતો. મારા પતિ, મારી સાસુ અને મારા દિયર, મારા સસરાનું અવસાન થઈ ચૂક્યું હતું અને મારા પોતાના કુટુંબમાં પણ મારા પતિનું અવસાન થઈ ચૂક્યું હતું. હું 8 વર્ષની હતી અને છોડીને ચાલ્યા ગયા. મારા પિતાના મિત્રને અમારા તેઓએ બંને અમારા સગાની જન્મદિવસની પાર્ટીમાં મળી હતી. મને ત્યાં જોયા પછી બીજા દિવસે તેના ભત્રીજા માટે સંબંધ લઈને આવી હતી. બધા મારા સાસરીઓના ખૂબ વખાણ કરતા હતા અને મારા પિતાની સૌથી વધુ વખાણતા હતા. લોકો કહેતા હતા, ઘણું હોશિયાર અને ભણેલો છોકરો છે, તે ખૂબ ખુશ રાખશે, તું ત્યાં રાણી બનીને રહીશ. હું સાસરીમાં વિશે વિચારીને ખૂબ ખુશ હતી. કારણ કે ગરીબી જીવન જીવવાથી કંટાળી ગઈ હતી અને ગરીબી ભર્યા જીવનમાં રાખ્યું અને ત્યાં સુધી સંબંધીઓ હોય છે ત્યાં તો તમારી પાસે પૈસા હોય છે. મારી માતાએ મને એકલા હાથે ઉછેરી હતી. હું 8 વર્ષની હતી ત્યારે મારા પિતાનું અવસાન થયું. ત્યારે નાની હતી તેથી મારી માતાએ લોકોના ઘર સાફ કરીને મને ભણવા લખવાનું શીખવ્યું. મારા ઘરમાં ફક્ત હું અને મા જ હતા. મારી માતાને મારા પછી બાજુ સંતાન. મારા પિતાના મૃત્યુ પછી મારી માતાએ ક્યારેય ફરીથી લગ્ન કર્યા નહીં, કારણ કે તેઓ હંમેશા મારા ઉછેરની જ ચિંતા કરવાની. માતાએ કહ્યું, જલ્દી કરાવીશું. જેવી યુવાન મારી માતાએ જે કર્યું તે પોતાના મહેનતની કમાણીથી કરી. મુશ્કેલીના સમયે પણ કોઈ અમારી મદદ કરી ન હતી. તે જ મારી માતાએ સ્પષ્ટ હતી કે તેની દીકરીના વહેલામાં વહેલી તક લગ્ન કરાવી દેવામાં આવે, જેથી તેના પછી હું એકલી નરમમાં મને ખૂબ પ્રેમ કરતી હતી અને મારી ખુશી માટે ઘણું બધું કરતી હતી. માતા અને પુત્રી હંમેશા એકબીજાને ટેકો આપતા હતા. મેં હાઈસ્કૂલ સુધીનું શિક્ષણ પૂરું કર્યું હતું, કારણ કે મને પણ અભ્યાસમાં બહુ રસ ન હતો. મને અભ્યાસમાં રસ ન હતો. મારી માતા વધુ મહેનત કરીને તે વધુ શીખવી હોત, પરંતુ તમે મારી માતાને આગળ ભણવા માટે ના પાડી દીધી હતી અને મારી માતાની તબિયત થોડા દિવસોમાં ખરાબ થયા પછી મારી માતાને ઘર એક વર્ષ થઈ અને હવે હું 24 વર્ષની હતી. તેથી મારી માતા મારા માટે સંબંધ શોધવા લાગી હતી. મારા માટે ઘણા સંબંધો આવતા હતા, પરંતુ મારી માતાએ કહ્યું કે મારા માટે તારા સંબંધ અને તારા અને સારા પરિવારની શોધમાં છે અને પછી મારા લગ્ન કરાવી દીધા.